તેલે 7 નામ જોઈએ અને 110 110 જોઈએ જો કોય ગિયર સી પરિભ્રિયા 16 અમારે એક વારી દિલે કેમ ના જલ્વો ભાઈ એ એડા એડા બલા છે એ બલા છે જાતા તિરિસ્તેયા કે એકમ બેટા મંદિચ આ કદાચ કે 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 તમે અમારે ના વિશે ટિક મેલે ટિક કરે દબાવના 2000 2000 આપને કઈ શું